નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો rypy e learning હબમાં આપનું સ્વાગત છે. આજે મિત્રો JEE NEETની અંદર થિયરી લેક્ચરમાં ચાક ગતિની અંદર જડત્વની ચાક માત્રા આપણે જોઈએ છીએ. તો મિત્રો, જડત્વની ચાક માત્રા શું છે? તો રેખીય ગતિમાં જે ભાગ દળ ભજવે છે, દળનું જે કામ શું છે? તો કે દળ જડત્વનો ગુણધર્મ ધરાવે. તો ચાક ગતિમાં એ જ વસ્તુ દળના બદલામાં જડત્વની ચાક માત્રા આવે. જેમ બળના બદલામાં ટોર્ક આવે એમ દળના બદલામાં શું આવે? જડત્વની ચાક માત્રા આવે. આઈ વડે દર્શાવાય જડત્વની ચાક માત્રા આઈ. કણોના દળ M1, M2, Mn લઈએ અને અક્ષથી લંબ અંતરો. મિત્રો, અક્ષથી લંબ અંતરો કેવી રીતે? તો જો આ રીતે અક્ષ છે અને લંબ અંતરો આ કણના જુદા જુદા કણ છે, એમના લંબ અંતરો છે અક્ષથી. R1, R2, Rn જો હોય તો મિત્રો દળ અને લંબ અંતરના વર્ગ કરી દળ સાથે ગુણાકાર કરવાનો દરેક કણ માટે, પછી એમનો સરવાળો કરવાનો, એટલે જડત્વની ચાક માત્રા થાય. આના પર ડેફિનેશન બનાવી તો બનાવી શકાય. દ્રઢ પદાર્થના પ્રત્યેક કણના દળ અને અક્ષથી લંબ અંતરના વર્ગના ગુણાકારના સરવાળાને જડત્વની ચાક માત્રા કહેવાય છે. મિત્રો, આઈ વડે દર્શાવાય છે અને અદિશ છે, બરાબર. જડત્વની ચાક માત્રાનું મૂલ્ય અક્ષની પસંદગી અને તેને અનુલક્ષીને દ્રવ્યના વિતરણ પર આધાર રાખે છે કે દળ અંદર કેવી રીતે વિતરિત થયેલું છે. અહીંયા M2 છે, M1 R1 square, અહીંયા M2 છે, M2 R2 square, Mn Rn square. તમે જો કાચું ઈંડું હોય અને બાફેલું ઈંડું હોય, બેમાં દ્રવ્ય અલગ અલગ હોય. કાચું ઈંડું હોય તો અંદર પ્રવાહી દ્રવ્ય હોય એટલે અડધાથી વધારે ઈંડાની અંદર ભરેલું, ઉપર ખાલી હોય. જ્યારે બાફેલા ઈંડું આખામાં દ્રવ્ય થઈ જાય ઘન સ્વરૂપે, એટલે બંનેની જડત્વની ચાક માત્રા બદલાઈ જાય છે. અક્ષ કઈ જગ્યાએ છે? એ અક્ષ ઉપર જેમ કે દડો હોય, બરાબર છે. દડા વચ્ચે પસાર થતી અક્ષ માટે તમે આપણે ભમરડાનું ઉદાહરણ લઈએ તો ભમરડામાં બરાબર વચ્ચે આપણે આર હોય તો વ્યવસ્થિત ભ્રમણ કરે, અને થોડીક સાઈડમાં ભૂલથી આવી ગઈ હોય તો વ્યવસ્થિત નહીં ભ્રમણ કરે. એ જ રીતે દળના વિતરણ ઉપર જે કાચું ઈંડું અને બાફેલા ઈંડાનું ઉદાહરણ આપ્યું ને, એવી રીતે એમનો એકમ છે કિલોગ્રામ મીટર સ્ક્વેર. આનું ટૂંકું સૂત્ર બનાવવું હોય ને મિત્રો તો આવું થાય, I is equal to sigma MI RI square, આવી રીતે. હવે દળ માટે કિલોગ્રામ અને અંતર માટે આરઆઈ સ્ક્વેર. આ એમનું પારિમાણિક સૂત્ર છે. કિલોગ્રામ માટે M1, આના માટે L2 અને T0 છે.
બીજું આપણે એલ બરાબર આઈ ઓમેગા, બરાબર? આ સૂત્ર પી બરાબર એમ વી જેવું છે. જુઓ, એમને બદલે આઈ, રેખી વેગને બદલે કોણી વેગ. આ જ રીતે ટોર્ક બરાબર આઈ આલ્ફા, એફ બરાબર એમ એ જેવું છે. અહીંયા પ્રવેગ એ, તો એને બદલે કોણી પ્રવેગ આલ્ફા, દળ એમના બદલે આઈ, બરાબર? સામ્યતા ધરાવે. એટલે જે કામ દળનું છે રેખીય ગતિમાં, એ જ કામ ચાક ગતિમાં કોનું છે? જડત્વની ચાક માત્રાનું. ત્યારબાદ ચક્રાવર્તનની ત્રિજ્યા જોઈએ છે કે આખો એમ દળનો પદાર્થ છે, એના જુદા જુદા કણ છે અને એન કણનો બનેલો છે. હવે જુઓ, બધા કણના દળ સરખા લઈએ તો એક કણનું દળ એમ, એવા એન કણ છે, તો એન કણનું દળ કેટલું થાય? એમ એન થાય. એટલે આખા પદાર્થનું દળ મળી જાય. તો બધા જ દળ M one, M two, M એનને બદલે એમ લઈ લીધું આપણે. આ જે સૂત્ર છે M1, M2, M N હતું તે બધે આપણે એમ મૂકી દીધું જડત્વની ચાક માત્રાના સૂત્રમાં. હવે આપણે એમ કોમન કાઢ્યું, એન વડે ગુણાકાર કર્યું ને એન વડે ભાગાકાર કર્યો. એમાંથી એમ કોમન કાઢ્યું, એમ વડે ગુણાકાર, એમ એન વડે ભાગાકાર. હવે આ શું છે? એમ એન બરાબર કેપિટલ એમ. ઓકે, તો જો ત્યાં કેપિટલ એમ અને બાકીનું જે પદ હતું ને એના બદલે કે સ્ક્વેર મૂકી દીધું. એટલે આ પદને બદલે આપણે કે સ્ક્વેર મૂકી દીધું. આર વન સ્ક્વેર વત્તા R two square plus R N square, એના બદલે કે સ્ક્વેર મૂકી દીધો, બરાબર છે? અને કે સ્ક્વેર અથવા આર સ્ક્વેર, તો આનું વર્ગમૂળ લઈ લો એટલે ચક્રાવર્તનની ત્રિજ્યા થઈ જાય, બરાબર? આની પણ ડેફિનેશન બનાવી તો બનાવી શકાય કે દ્રઢ પદાર્થના પ્રત્યેક કણના અક્ષથી લંબ અંતરના વર્ગના સરેરાશ મૂલ્ય, લંબ અંતરના વર્ગનું સરેરાશ મૂલ્ય છે. એમના વર્ગમૂળને શું કહેવાય છે મિત્રો? ચક્રાવર્તનની ત્રિજ્યા કહેવામાં આવે છે. હવે કેને ભ્રમણાક્ષને અનુલક્ષીને દ્રઢ પદાર્થની ચક્રાવર્તનની ત્રિજ્યા કહે છે અને એમનો એકમ મીટર છે અને પારિમાણિક સૂત્ર M0 L1 T0 છે. હવે બહુ અગત્યના મિત્રો જડત્વની ચાક માત્રા અંગેના પ્રમેયો છે. આપણે કીધું ને કે અક્ષ ઉપર આધાર રાખે છે, તો કેવી રીતે એ તમને અક્ષ બદલાય તો કેવી રીતે જડત્વની ચાક માત્રા શોધી શકો એ અંગેના બે સરસ મજાના બે પ્રમેયો છે. એમાં પહેલું છે સમાંતર અક્ષ પ્રમેય. જુઓ, ધારો કે દ્રઢ પદાર્થ છે, આની ચાક માત્રા તમને ખબર છે, કેન્દ્રમાંથી અક્ષ પસાર થાય છે અને આની ચાક માત્રા તમને જાણીતી છે, તો એને સમાંતર બીજી કોઈ અક્ષ બદલાવી નાખીએ એટલે જડત્વની ચાક માત્રા બદલાય. તો હવે જડત્વની ચાક માત્રા કેટલી? પણ આ અક્ષ આને સમાંતર હોય તો જ મેળવી શકાય. તો એવું કહે છે કે પદાર્થની કોઈ પણ અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા એ કેટલી હોય?
ચાકમાત્રા આઈ તેના દ્રવ્યમાન કેન્દ્રમાંથી પસાર થતી તેને સમાંતર અક્ષને અનુલક્ષીને મળતી જડત્વની ચાકમાત્રા આઈસી તથા પદાર્થના કુલ દળ એમ અને બે સમાંતર અક્ષ વચ્ચેના લંબ અંતર ડીના વર્ગના ગુણાકારના સરવાળા બરાબર હોય. આમાં આપણને વિધાન બહુ મોટું લાગે છે, પણ આ મેથેમેટિક્સ પરથી તમે બનાવો તો બહુ સહેલું છે. જો દ્રઢ પદાર્થની કોઈ પણ અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા એટલે આઈ એ તેના દ્રવ્યમાન કેન્દ્રમાંથી પસાર થતી સમાંતર અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા એટલે આઈસી તથા દ્રઢ પદાર્થના કુલ દળ અને બે અક્ષ વચ્ચેના લંબ અંતરના વર્ગના ગુણાકાર, આ બેનો ગુણાકાર કર્યો, ના સરવાળા બરાબર હોય છે. તો આ છે મિત્રો સમાંતર અક્ષ પ્રમેયનું વિધાન છે અને આના દ્વારા અક્ષ બદલાય તો જડત્વની ચાકમાત્રા બદલાઈ જાય છે. અહીં આપણે દ્રવ્યમાન કેન્દ્રમાંથી પસાર થતી અક્ષને અનુલક્ષીને જડત્વની ચાકમાત્રા જાણતા હોવા જોઈએ તો આ મળે, અને બીજું કે આ અને સમાંતર અક્ષ હોવી જોઈએ. લંબ અક્ષ પ્રમેયનું વિધાન જોઈએ તો આ પ્રમેય સમતલીય પદાર્થોને જ લાગુ પાડી શકાય. એટલે સિક્કો છે, તકતી છે, એવા સમતલીય પદાર્થોને લાગુ પાડી શકાય. તો એ આપણે આકૃતિમાં જોઈએ છીએ. જો આ સમતલીય પદાર્થ કોઈ તકતી છે, હવે આ લંબ અક્ષમાંથી આવી રીતે પસાર થાય છે. આ બે અક્ષની ચાકમાત્રા જાણીએ છીએ. આ સમતલમાં બે અક્ષ છે, તો કે આની ચાકમાત્રા આપણે આઈ વાય લઈએ, આની ચાકમાત્રા આપણે આઈ એક્સ લઈએ, તો એને લંબ એવી જે ઝેડ અક્ષ છે એની ચાકમાત્રા આપણે જાણી શકાય છે. તો મિત્રો સમતલીય પદાર્થના સમતલમાં એક્સ અને વાય અક્ષ લઈએ તો સમતલને લંબ એવી ઝેડ અક્ષને અનુલક્ષીને પદાર્થની જડત્વની ચાકમાત્રા આઈ ઝેડ કેટલી હોય? તો કે એક્સ અને વાય અક્ષને અનુલક્ષીને મળતી જડત્વની ચાકમાત્રાના સરવાળા બરાબર હોય છે. બેઠો આમને જડત્વની ચાકમાત્રાનો સરવાળો કરી દો તો આની ચાકમાત્રા મળે. પણ અહીંયા પણ કન્ડિશન મિત્રો શું છે? તો કે આ જે બે અક્ષ છે એ સમતલની ઉપર છે અને આ એને લંબ છે. સીધો આપણે સરવાળો કરી દેવાનો. અને હા મિત્રો, કે જરૂરી નથી કે એક્સ અને વાય અક્ષ સમતલમાં હોય, કોઈ પણ બે અક્ષ હોઈ શકે અને ત્રીજી અક્ષ લંબ હોય તો બેઠો આવો સરવાળો થાય. ઓકે, જો વાય ઝેડ સમતલમાં હોય તો વાય ઝેડની ચાકમાત્રાનો સરવાળો કરવાનો તો એક્સ નહીં મળે, એક્સ અને લંબ હોય. એક્સ વાય સમતલમાં હોય તો એ બેનો સરવાળો કરવાનો એટલે આઈ ઝેડ મળે. આ છે મિત્રો લંબ અક્ષ પ્રમેયનું વિધાન છે. તો મિત્રો ઘણા બધા પદાર્થની જડત્વની ચાકમાત્રા આપણે જોવાની છે, બરાબર છે? કોઈ કોષ્ટક છે, જેમ નાના ધોરણની અંદર તમે ક્ષેત્રફળના, ઘનફળના વગેરે સૂત્ર તમે જોયા છે. જેમ કે તકતી હોય તો એમનું ક્ષેત્રફળ છે પાય આર સ્ક્વેર, એમ ગોળો હોય તો એનું ઘનફળ છે 4/3 પાય આર ક્યુબ. એમ જુદા જુદા પદાર્થની જડત્વની ચાક માત્રાના સૂત્રો યાદ રાખવાના છે. પણ આ કેવી રીતે મેળવવામાં આવે છે એ માટે એક ઉદાહરણ છે. બાકીના એક બે ઉદાહરણ આપણે એમસીક્યુમાં પણ જોઈશું. પણ બહુ બધા પદાર્થો છે એટલે બધાને ન જોતા તમારે યાદ રાખવા પડશે. તો એક ઉદાહરણ છે કે નિયમિત પાતળા સળિયાની તેના દ્રવ્યમાન તેના કેન્દ્રમાંથી પસાર થતી તથા તેની લંબાઈને લંબ અક્ષને અનુલક્ષીને જડત્વની ચાક માત્રા આપણે મેળવીએ છીએ, બરાબર? અને ચક્રાવર્તનની ત્રિજ્યા. તો પહેલાં જડત્વની ચાક માત્રા મેળવીએ. ક્યાંક સળિયો છે, બરાબર? એ સળિયાની અક્ષ એક્સ અક્ષ પર સંપાત છે અને વાય અક્ષ એના લંબ છે. ઓકે, તો આપણે એક્સ અંતરે ડીએક્સ જેટલો ખંડ વિચારીએ છીએ. જો એમ દળ તથા એલ લંબાઈ ધરાવતો એક નિયમિત આડછેદ તથા નિયમિત દળ વિતરણ ધરાવતો સળિયો સળિયાની લંબાઈને લંબ હોય તેવી અક્ષ વાય વાય ઝેડ એ ઉગમ બિંદુ એક્સ અંતરે ડીએક્સ લંબાઈનો સળિયાનો સૂક્ષ્મ ખંડ લીધો છે. આ અક્ષ છે, બરાબર છે? કઈ લંબાઈને લંબ એવી અક્ષ. હવે એના ઉગમ બિંદુથી એક્સ અંતરે આપણે ડીએક્સ જેટલો ટુકડો લીધો છે. જો તો આખા સળિયાનું દળ એમ છે, કુલ સળિયાની લંબાઈ એલ છે, એટલે એકમ લંબાઈ દીઠ દળ કેટલું થાય? તો કે કુલ દળને લંબાઈ વડે ભાગાકાર કરો, એમ બાય એલ. હવે આ ટુકડાનું દળ કેટલું થાય? તો કે એકમ લંબાઈમાં લેમડા જેટલું દળ, તો ડીએક્સ લંબાઈમાં કેટલા? Lambda dx. લેમડાની કિંમત મૂકો એમ બાય એલ ડીએક્સ. આ ટુકડાનું દળ થયું. હવે આ ટુકડાનું અંતર આપણને ખબર છે, આમનું દળ આપણને ખ્યાલ છે ડીએમ જેટલું, તો આપણને આ ટુકડાની જડત્વની ચાક માત્રા મળે. આમ પણ ભૌતિકશાસ્ત્રની અંદર શું હોય કે કોઈ પણ સૂત્ર સાબિત કરવાનું હોય ને તો પહેલાં સૂક્ષ્મ માટે મેળવવાનું હોય, પછી સંકલન દ્વારા આપણે આખી વસ્તુને મેળવતા હોઈએ છીએ, બરાબર છે? તો એ પહેલાં ટુકડાને મેળવી લઈએ. ટુકડાનું દળ, ટુકડાનું અંતર ખબર છે, તો એમ આર સ્ક્વેર, દળ અને અંતરના વર્ગનો ગુણાકાર કરીએ. જો દળ અને અંતરના વર્ગનો ગુણાકાર કર્યો, આ દળની કિંમત જે તારવી હતી ને એ મૂકી M by L dx into x square, બરાબર? હવે આખા સળિયા માટે શું કરવું પડશે કે એક્સ અક્ષની આ બાજુ માઇનસ એલ બાય ટુ, આ બાજુ પ્લસ એલ બાય ટુ, એની વચ્ચે સંકલન લઈએ છીએ, બરાબર છે? આ જ વસ્તુનું સંકલન લઈએ એટલે અચળ વસ્તુ કોમન પહેલાં નીકળે, એમ બાય એલ કોમન નીકળે, એક્સ સ્ક્વેર ડીએક્સ. જો આવી રીતે એક્સ સ્ક્વેર ડીએક્સ. તો જેટલી ઘાત હોય ને એમાં વધારો થાય સંકલનમાં, એટલે આ બે ઘાત છે તો ત્રણ ઘાત થાય, નીચે વધેલી ઘાત આવે અને આ સંકલનની લિમિટ અહીંયા આવશે. હવે અંશમાંથી કિંમત મૂકીએ આપણે અહીંયા, બરાબર? એટલે એલ બાય ટુનો સ્ક્વેર એટલે કેટલા? થ્રી કોમન કાઢી નાખ્યા, L by two square cube એટલે એલ ક્યુબ બાય 8, અને આ બાદ કરીએ, બાદ અને પાછું માઇનસ મૂકીએ એટલે પ્લસ થઈ જશે, બરાબર છે? આમનું મિત્રો જો સાદુરૂપ આપણે આપીએ, 8 લસા લઈ L square L, L cube L cube, two L cube છેદમાં 8, એટલે એલ ક્યુબના છેદમાં 4 આવે, એક એક ઉડી જાય એલ ક્યુબ અને એલ, એટલે એલ સ્ક્વેર રહે, બરાબર છે? અને અહીંયા કેટલા આવે? 4, 4 તારી 12. એટલે આ છે જડત્વની ચાક માત્રા. કોની? એમ દળ અને એલ લંબાઈ ધરાવતા સળિયાની જડત્વની ચાક માત્રા. અને હા મિત્રો, કોઈ પણ પદાર્થની જડત્વની ચાક માત્રા મળે ને એટલે ચક્રાવર્તનની ત્રિજ્યા બહુ ઈઝી છે. કોઈ પણ જડત્વની ચાક માત્રાના સૂત્રને આમની સાથે સરખાવી દો એટલે ચક્રાવર્તનની ત્રિજ્યા મળી જશે. જે આપણે સૂત્ર જોયું ને ચક્રાવર્તનની ત્રિજ્યામાં, એ સરખાવી દઈએ. જો આઈ બરાબર એમ સ્ક્વેર અને હમણાં મેળવ્યું M L square by 12, I બરાબર બે સરખાવ્યા, એમ એમ કેન્સલ, વર્ગ કાઢો એટલે વર્ગમૂળ શું આવશે? અહીં એલ બાય 12, અથવા તો 12નું પણ આગળ આપણે સાદુરૂપ આપી શકાય. 4 ગુણ્યા 3, 4નું કેટલું આવે? 2, 3નું વર્ગમૂળમાં 3. આ છે મિત્રો એક ઉદાહરણ આપ્યું. આ દરેક પદાર્થોને આવી રીતે શોધી શકાય છે, પણ આપણે ઘણીવાર જેડબલઈની અંદર ખૂબ અઘરા પણ એમસીક્યુ પૂછે છે, બહુ બધા પદાર્થો હોઈ શકે, એટલે આપણે બધા પદાર્થોનું સાબિત ન કરતા કોષ્ટકમાં તમામ પદાર્થોને આપણે જડત્વની ચાક માત્રા અને ચક્રાવર્તનની ત્રિજ્યા આપી છે. જો હવે આપણે રેખીય ગતિ અને ચાક ગતિને અમુક સૂત્રોની આપણે સંજ્ઞાની સરખામણી કરીએ છીએ. તો રેખીય ગતિમાં સ્થાનાંતરને આપણે ડી કહીએ છીએ, તો ચાક ગતિમાં શું કહીએ? કોણી સ્થાનાંતર થીટા ડીને બદલે. પછી રેખીય ગતિમાં વેગ વી, તો ચાક ગતિમાં શું થાય? કોણી વેગ ઓમેગા. રેખીય ગતિમાં કોણી પ્રવેગ એ ડીવી બાય ડીટી, વેગનું વિકલન, તો ચાક ગતિમાં શું થાય? કોણી પ્રવેગ, બરાબર છે, ડી ઓમેગા બાય ડીટી, કોણી પ્રવેગનું વિકલન. પછી રેખીય ગતિની અંદર દળ એમ છે, તો ચાક ગતિમાં શું થાય? એના બદલે જડત્વની ચાક માત્રા. એટલે રેખીય આ ગતિ માટેની બધી ભૌતિક રાશિ છે, ચાક ગતિ માટેની ભૌતિક રાશિ. હવે એને અનુરૂપ આપણે સમીકરણો જોઈએ છે કેટલાક. જો રેખીય વેગમાન પી, તો કોણી વેગમાન એલ, એમને બદલે આઈ, વીને બદલે ઓમેગા. ઓકે, હજી ઘણા બધા પદાર્થ માટે છે. બળ માટે એફ બરાબર એમ એ, તો ટોર્ક માટે ટોર્ક બરાબર આઈ આલ્ફા, દળને બદલે આઈ અને એને બદલે આલ્ફા. ન્યૂટનનો ગતિનો બીજો નિયમ, એફ બરાબર ડીપી બાય ડીટી, અને આમાં શું આવશે? ટોર્ક બરાબર DL by DT. Most of બધા સમીકરણો રેખીય ગતિમાં છે, એ ચાક ગતિમાં તમે ચેન્જ કરી શકો છો. રેખીય ગતિ માટે 1/2 mv² ગતિ ઉર્જા, તો ચાક ગતિ માટે એમને બદલે આઈ, વીને બદલે omega square, 1/2 I omega square. હવે રેખીય ગતિમાં કાર્ય એફ ડોટ ડી, તો ચાક ગતિમાં કાર્ય એફના બદલે ટોર્ક, બરાબર છે, અને સ્થાનાંતર થીટા આવશે. આમાં પાવર પી બરાબર એફ ડોટ વી, તો આમાં શું આવશે મિત્રો? પીના પી, એફના બદલે ટોર્ક, બરાબર, વીના બદલે કોણીય ઓમેગા. એટલે અમુક સૂત્રો આપણે સાબિત કરીએ, પણ સાબિત કર્યા વગર તમામ જે આપણે આગળના ચેપ્ટરો જોયા છે એ બધા સૂત્રો આમાં યુઝ કરી શકો છો. આ જ રીતે અચળ પ્રવેગી ગતિના સમીકરણો, વી બરાબર વી ઝીરો પ્લસ એટી, તેના બદલે omega is equal to omega zero plus at. D બરાબર V zero t plus one half at square, તો થીટા બરાબર omega zero t plus one half at square. Two A D is equal to V square minus V zero square, તો અહીંયા ટુ આલ્ફા થીટા આવશે, એના બદલે આલ્ફા, એના બદલે theta, omega square minus omega zero square. હવે જો મિત્રો, અહીંયા કેટલાક પદાર્થોને આપણે ચાક માત્રા જોઈએ છે, બરાબર છે. એમાં પહેલું એલ લંબાઈનો પાતળો સળિયો કેન્દ્રમાંથી પસાર થતી તથા લંબાઈને લંબ અક્ષને અનુલક્ષીને, આ સળિયો છે લંબાઈને લંબ અક્ષ, તો હમણાં જ આપણે તારવીને બતાવ્યું 1ના છેદમાં 12 એમ એલ સ્ક્વેર. હવે આ કોષ્ટક આપીએ કે નહીં આપીએ તો પણ આને એમ કે સ્ક્વેર સાથે સરખાવી દેવાના, આઈ બરાબર એમ કે સ્ક્વેર, એટલે સીધું આ તમને જવાબ મળી જશે, જે કંઈક આપણે તારવીને બતાવ્યું. બાકીના પદાર્થોની આ જ રીતે હોય છે. જો વીટી હોય એનો કોઈ પણ વ્યાસ, અક્ષ પણ બહુ અગત્યની છે મિત્રો, એનો કોઈ પણ વ્યાસ માટે સમતલનો સમાંતર છે, જો બરાબર છે, તો એના માટે વન હાફ એમ વી સ્ક્વેર, બરાબર છે. આને તમે આઈ બરાબર એમ આર સ્ક્વેર સાથે સરખાવો ને એટલે આર બાય રૂટ ટુ આવશે. જો પછી એને લંબ, આર ત્રિજ્યાની વીટી, પણ આ કેવી છે? અક્ષ લંબ છે, વીટીના સમતલને લંબ, અહીંયાથી લંબ રૂપે છે અક્ષ આમ, તો એની એમ આર સ્ક્વેર છે. આને આઈ બરાબર એમ કે સ્ક્વેર સાથે સરખાવતા આર જ આવશે. એમ કે સ્ક્વેર એમ એમ ઉડી જાય, કે સ્ક્વેર બરાબર આર સ્ક્વેર, કે બરાબર આર. એટલે આ આપણે બધામાં આપતા નથી, ન આપીએ તો પણ શું લેવાનું? સીધી આઈ બરાબર એમ કે સ્ક્વેર સાથે સરખાવવાનું. ઘણા બધા આપણે ટોટલ પદાર્થોની મોસ્ટ ઓફ પદાર્થોની આપી દીધી છે. જો તકતી હોય, બરાબર છે, આખી તકતી છે બન બધી કમ્પ્લીટ, રૂપિયાનો સિક્કો છે, કેન્દ્રમાંથી પસાર થતી પૃષ્ઠને લંબ અક્ષ આવી રીતે, તો એના માટે કોના જેવું છે મિત્રો? વીટીના કોઈ પણ વ્યાસ માટે હતું ને એને જેવું જ છે. જો હવે તકતીના વ્યાસને સમાંતર અહીંયા નળાકાર લીધો છે, નળાકાર માટે 1 by 4 M R square અને એનું એ જ આપણે તકતીના વ્યાસ ઉપર 1 by 4 M R square આવે, આ યાદ રાખજો. આને આપણે સરખાવો એ બરાબર એમ કે સ્ક્વેર સાથે તો આર બાય ટુ આવે. હવે આર ત્રિજ્યાનો પોલો નળાકાર છે, નળાકારની અક્ષ આપણે લઈએ તો એના માટે વીટી જેવું જ આવે, કારણ કે આડછેદ લઈ લો એટલે રિંગ બની ગઈ, એટલે એમ આર સ્ક્વેર એના માટે આર આવશે.
ઓકે, એટલે અક્ષ બદલાય એટલે જડત્વની, ખાલી તમને એમ કહે કે ભાઈ રિંગની જડત્વની ચાક માત્રા કેટલી, તો પહેલાં એ પ્રશ્ન આવે કે રિંગની જડત્વની ચાક માત્રા કઈ અક્ષને અનુલક્ષે, કોઈ પણ વ્યાસ માટે કે કેન્દ્રમાંથી પસાર થતી અક્ષ માટે, તકતી માટે, લંબ માટે કે વ્યાસ પર સંપાત થતી અક્ષ માટે, અલગ અલગ આવે છે. આગળ મિત્રો આપણે જોઈએ આર ત્રિજ્યાનો નક્કર નળાકાર. તો નળાકારનો તમે આડછેદ લો ને, આ તે તકતી જેવો જ થાય. એટલે તકતીને આપણે જડત્વની ચાક માત્રા શું જોઈતી? 1/2 m r square, અને એને આઈ બરાબર એમ કે સ્ક્વેર સાથે સરખાવો આમની સાથે, એટલે એમ એમ ઉડી જાય, બરાબર છે. એટલે કે સ્ક્વેર બરાબર 1/2 આર સ્ક્વેર. પછી વર્ગમૂળ કાઢો એટલે આર બાય √2. પછી આર ત્રિજ્યાનો નક્કર કોઈ પણ વ્યાસનો ગોળો હોય, નક્કર ગોળો જોજો મિત્રો, જેમ કે પૃથ્વી, પૃથ્વી નક્કર ગોળા તરીકે પૃથ્વીના પણ દાખલા એમસીક્યુ આવી શકે છે. તો એના માટે 2/5 m r square, બરાબર. અને ચક્રાવર્તનની ત્રિજ્યા છે. તમને જડત્વની ચાક માત્રા આવડશે એટલે ચક્રાવર્તનની ત્રિજ્યા આવડશે, એટલે પછી દરેક જગ્યાએ આપણે ચક્રાવર્તનની ત્રિજ્યાનું કોષ્ટક નથી આપતા. આ બે ત્રણ ઉદાહરણ માટે બે કોષ્ટકમાં આપ્યું છે. પછી જો પોલો ગોળો હોય ને મિત્રો, તો 2/5ને બદલે 2/3 હોય. આ બધા સૂત્રો યાદ રાખવા પડશે, બરાબર. અને સ્ક્વેર રૂટમાં અને આમની સાથે સરખાવી દો એટલે કેની કિંમત આવે છે વર્ગમૂળમાં 2/3 આર સ્ક્વેર. આ જ રીતે જુદા જુદા પદાર્થો છે, બરાબર. ધારો કે કંકર આકૃતિની તકતી છે, બરાબર છે. આ રીતની તકતી આપણે કે જેમાં અલગ અલગ ત્રિજ્યા હોય, કેન્દ્રમાંથી પસાર થતી અક્ષ હોય, તો એના માટે શું આવે મિત્રો કે બે તકતી એકબીજા ઉપર સંપાત થયેલી છે, અલગ અલગ અહીંયાથી છૂટી પડે છે. તો એવા સંજોગોની અંદર મિત્રો જડત્વની ચાક માત્રા આવે એમ બાય ટુ કૌંસમાં આર વન સ્ક્વેર વત્તા આર ટુ સ્ક્વેર. હવે સ્વાભાવિક છે કે જડત્વની ચાક માત્રા હોય તો આઈ બરાબર એમ કે સ્ક્વેર સાથે સરખાવવાનું, એમ એમ ઉડી જાય એટલે વર્ગમૂળમાં આવે, છેદમાં ટુ આવે વર્ગમૂળમાં. ત્યાર પછી પોલો ગોળો અંદરની ત્રિજ્યા આર વન અને બહારની ત્રિજ્યા આર ટુ હોય. પોલા ગોળામાં પણ આ રીતે હોય, આ સ્તર જાડું હોય, જો આ અને આ સ્તર જાડું હોય, તો આ મિત્રો આર વન છે, આ આર ટુ છે. તો આવા કિસ્સામાં એમની જે જડત્વની ચાક માત્રા છે એ આવશે 2/5 એમ આર ટુની 5 ઘાત માઇનસ આર વનની 5 ઘાત છેદમાં R two cube minus R one cube. હવે લંબચોરસ સમતલ સપાટી, બરાબર છે, લંબાઈ એલ છે, પહોળાઈ બી છે, તો એના કેન્દ્રમાંથી પસાર થતી સમતલના લંબ અક્ષ માટે, તો સમતલના લંબ અક્ષ માટે એમ બાય 12 એલ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર આવશે. આવા ઘણા બધા પદાર્થોની આપી છે, એટલે કોઈ પણ તમારે જેડબલઈમાં પૂછાય ને તો તમારામાંથી સૂત્ર મળી રહે.
લંબચોરસ સમતલ હોય, બરાબર, અને છેડામાંથી આ રીતે પસાર થતું હોય તો મિત્રો શું? બરાબર, આની પણ લંબાઈ એલ છે અને પહોળાઈ બી છે, તો આવા સંજોગોમાં છેડામાંથી જો પસાર થતું હોય તો M by 12 four L square plus B square. અને એ જ વસ્તુ, બરાબર છે, એલને સ્પર્શક સમતલને લંબ હોય અને સ્પર્શક સ્વરૂપે છે, બરાબર છે, તો શું આ થાય? ખાલી ફોર અહીંયા આવે, જો એલ સ્ક્વેર વત્તા ફોર બી સ્ક્વેર. ઓકે, એટલે આટલો ડિફરન્ટ છે એની અંદર, બંને લંબચોરસ જ છે. ત્યાર પછી જો લંબઘનમાં આપણે લંબાઈ એલ, પહોળાઈ બી, બરાબર છે, અને આ જાડાઈ ટી છે, તો એની અંદર આપણે લંબાઈ માટે જોઈએ છે, લંબાઈ એલ માટે આમાંથી જો અક્ષ પસાર થાય, લંબઘન દ્રવ્યમાન કેન્દ્રમાંથી પસાર થતી અને લંબાઈ એલ, એટલે આ અક્ષ માટે, એ અક્ષ માટે જડત્વની ચાક માત્રા આવશે ટી સ્ક્વેર વત્તા બી સ્ક્વેર. બાકીનું જે બે વધે ને, લંબાઈ સિવાય શું વધ્યું? તો કે પહોળાઈ અને જાડાઈ, પહોળાઈ બી અને જાડાઈ એ બેનો વર્ગ. પછી પહોળાઈ માટે આપણે જોઈએ, પહોળાઈ બી માટે અક્ષ કઈ છે? તો કે આ છે, બરાબર છે, પહોળાઈ બી માટે આ, તો એના માટે કયું બી ના આવે, બાકીનું કયું વધ્યું? એલ સ્ક્વેર વત્તા ટી સ્ક્વેર, છેદમાં એમ બાય 12 જ આવે. અને હવે જાડાઈ ટી માટે, બરાબર છે, જાડાઈ ટી માટે આ છે, બરાબર, જાડાઈ ટી માટે બાકીનું કયું છે? પહોળાઈ અને લંબાઈ આવે, એલ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર બાય 12. પછી ઉપવલય આકારની તકતી, પેલી વર્તુળાકાર તકતી હતી, એની દ્રવ્યમાન કેન્દ્રમાંથી પસાર થતી સમતલને લંબ અક્ષ, એના માટે એમ બાય ફોર આવે છે, એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર, બરાબર. એ શું છે? અર્ધ દીર્ઘ અક્ષ, બહુ સરસ છે, એટલે આટલી અર્ધ દીર્ઘ અક્ષ, અને બી એટલે આટલું અર્ધ લઘુ અક્ષ. જોજો મિત્રો, બધા જ ટોટલ જેટલા પ્રકારના સૂત્રો આવે ને બધા આપણે આમાં આપી દીધેલા છે. ઓકે, ત્યાર પછી ઘન શંકુ હોય તો ઘન શંકુ માટે કેટલા આવે? 3 by 10 M R square, બરાબર. ભૌમિતિક અક્ષ માટે આ એમ છે દળ છે અને ત્રિજ્યા તરીકે આ છે. સમબાજુ છે, અહીંયા બધે એ છે સમબાજુ માટે, બરાબર છે, તો એમ એ સ્ક્વેર બાય 6 આવશે, પણ સમતલના લંબ છે, તમે જોઈ શકો છો, બરાબર છે, તો એમ એ સ્ક્વેર બાય 6, બરાબર. કાટકોણ ત્રિકોણ હોય, આ એ બાજુ, આ બી બાજુ અને સી બાજુ હોય, બરાબર છે, તો એને અલગ અલગ બાજુ માટે જોઈએ છે. જુઓ, એમ બી સ્ક્વેર બાય 6 છે, બરાબર છે, પછી એમ એ સ્ક્વેર બાય 6 અને એમ બાય 6, બરાબર. વિકર્ણ માટે શું આવશે મિત્રો? એ સ્ક્વેર બી સ્ક્વેર વત્તા એ સ્ક્વેર બી સ્ક્વેર. આના માટે આ અક્ષ ધારીએ તો પહેલી અક્ષ, પછી આ બીજી અક્ષ બી લઈએ તો આ આવે, બરાબર, અને ત્રીજું જો આ અક્ષ લઈએ આપણે આ, બરાબર છે, તો આ સૂત્ર આવશે.
આ જોજો મિત્રો, લખ્યું જ છે 1, 2 અને 3, બરાબર? કઈ અક્ષ ધારવામાં આવે તો પહેલી અક્ષ માટે આ, એને અક્ષ ધારો તો આ પહોળાઈ બી, એના માટે આ આવશે. તો મિત્રો, આ જડત્વની ચાક માત્રાના ટોટલ આપણે જેટલા પણ પદાર્થો આવતા, જેટલા પણ કોઈ પણ બુકમાં સૂત્રો આવતા, ટોટલ આપણે ઇન્વોલ્વ આપણે કરેલા છે મિત્રો. તો આશા છે કે તમને JEE NEETની અંદર ખૂબ એટલે ખૂબ આ સૂત્રો ઉપયોગી નીવડશે. તો આપણા વિડીયો લેક્ચરનું વારંવાર પુનરાવર્તન કરતા રહો, એટલે ચોક્કસ મિત્રો તમે સ્કોર કરી શકશો. Thank you.